નમસ્કાર મિત્રો, ઓનલી News chanel પર આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જાણીએ આજના અગત્યના સમાચાર.
ભારતમાલા'ની નોંધ રદ નહીં કરાય તો ખેડૂતો ઉતરશે ચૂંટણી મેદાનમાં. સમાચાર વિગતવાર લઈએ તે પહેલા આપ આપણી આ ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ગાંધીનગર: દિલ્હીથી Mumbai special green express highway માટે ગાંધીનગરના ચારેય તાલુકાની જમીન સંપાદિત કરવાની થાય છે. જિલ્લાના કુલ અઠ્યાવીસ ગામના બે હજારથી વધુ સર્વે નંબરની જમીનો સંપાદન કરવામાં આવનાર છે. જે અંતર્ગત સરકાર દ્વારા આઠ હજાર જેટલા ખેડૂત ખાતેદારોના સાત બારમાં ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત જમીન સંપાદન કરવામાં આવનાર તેવી નોંધ પાડવામાં આવી છે અને ચૂંટણી પછી માપણી અને સંપાદનની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. તે પહેલા અસરગ્રસ્ત ખેડૂતો ફરી પાછા ભેગા થાય છે અને આજે બેઠક કરીને પાંચસોથી વધુ ખેડૂતોએ કમલમ ખાતે હલ્લાબોલ મચાવ્યો હતો. અહીં અઠવાડિયામાં આ બાબતે હકારાત્મક નિર્ણય લેવામાં આવશે તેવી બાંહેધરી મળતા ખેડૂતો પરત ફર્યા હતા. ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત થરાદથી અમદાવાદ સુધીનો એક્સપ્રેસ હાઈવે બનાવવા માટે ગાંધીનગરના ખેડૂતોના ઉગ્ર વિરોધને લઈને ગાંધીનગરમાં સંપાદનની પ્રક્રિયા હાથ ધરાઈ ન હતી, ત્યારે હવે સરકારે સાત બારમાં ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત જે તે સર્વે નંબરની જમીનનું સંપાદન કરવામાં આવનાર છે તેવા લખાણ સહિતની નોંધ પાડવામાં આવી છે, જેના પગલે ખેડૂતોમાં રોષ ભભૂકી રહ્યો છે. આ ઉપરાંત ભારતમાલા પ્રોજેક્ટ ખોટા ફિઝિબિલિટી રિપોર્ટના આધારે તૈયાર થયો હોવાને કારણે તે રદ કરીને નવો રિપોર્ટ તૈયાર કરવા પણ વારંવાર માંગણી કરવામાં આવી હતી. તે વચ્ચે હાઈવે ઓથોરિટીએ માપણી અને સંપાદનની પ્રક્રિયા હાથ ધરી દીધી હતી, પરંતુ ચૂંટણીના કારણે તે શક્ય બની નહીં. આવી સ્થિતિમાં અસરગ્રસ્ત ખેડૂતો ફરી ભેગા થયા હતા. આજે સાલા ખાતે પાંચસોથી વધુ ખેડૂતો ભેગા થયા હતા અને આ બાબતે કમલમમાં ફરી રજૂઆત કરવાનું નક્કી કર્યું હતું. એટલું જ નહીં, જો સકારાત્મક ઉત્તર ન ઉકેલ સત્વરે ન મળે તો ચૂંટણી મેદાનમાં પણ ખેડૂત પ્રતિનિધિઓ ઊભા રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આ સાથે મોટી સંખ્યામાં અસરગ્રસ્ત ખેડૂતો કમલમ પહોંચી ગયા હતા અને ત્યાં ઉપાધ્યક્ષને બહાર બોલાવીને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં સત્વરે ખેડૂત પ્રત્યે હકારાત્મક નિર્ણય અને નવો રિપોર્ટ બનાવવાની માંગણી નહીં સંતોષવામાં આવે તો ફરી આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.